અરે ભલા માણસ, એમાં કાંઈ ઘટે જ નહીં. આમ જુઓ, મારા નાના નાના સબસ્ક્રાઇબ મને મળી જશે. હલા મારો બાપા સીતારામ.
બાપા સીતારામ બધાને.
તો હું પાલી
હવે છે ને ફૂલે ફૂલ આપી છે ને બધા હવે વાહે રહી ગયા છે. રામ રામ ડાયરેક્ટ ને welcome to my desi blog વિડીયોમાં. તો હવાર હવારમાં જાગીને થઈ ગયા આપણે નાઈન ધોઈને તૈયાર ને સુરત દાદા નીકળી ગયા છે ને આમ લોકેશન જોજો યાર ડુંગરાનું અત્યારમાં, કેમ કે યાર આને લોકેશન સિવાય ખોટું છે, કેમ કે અમારે પડખે ડુંગર હોય ને એટલે ભાઈ. તો તમને તો એ રોજે રોજ જોવા મળતું હોય છે આપણા બ્લોગમાં, જે રોજ જોતા હશે ને. હા ભાઈ, હું આવું ને ઉપર એટલે આ બધું બ્લોગનું આ ચાલુ થઈ જાય. તો રોડ રહ્યો ને સકડા બકડા જાય, મારી ચાલુ થઈ જાય. તો વાગી ગયા છે સવારના 8 ને અગસ્ટ હું એ બ્લોગ ચાલુ કર્યો અને કાલનો બ્લોગ આપણો નહોતો આવ્યો, કેમ કે ભાઈ હું બપોર સુધી સૂતો હતો, પોમદી ભગુડા ગયો હતો, તે એમાં આપણો કાલનો બ્લોગ છે ને ભાઈ નથી બન્યો, કંઈ સરખો હતો નહોતો. તો કાલે આપણે પાડી દીધી હતી રજા, બરોબર. તો ભાઈ છે ને અમે કોમેડી વિડીયોનું શૂટિંગ કરતા હતા અને એમાં હતા ભાઈનો ભિખારીનો રોલ.
कुछ दे दे, ऊपर वाले के नाम पे कुछ दे दे, कोई 10 रुपया दे।
તારા ભાઈ છે ને વાગી ગયા છે આપણે 9, જોઈ લો ઘડિયાળમાં. અને આપણે ભાગવાનું છે દુકાને ને શુભમભાઈ અમારે અહીંયા કુવામાંથી ઉષા નો નિશાળના કપડાં વપડા પહેરી લીધા છે અને જવાનું છે ને નિશાળ જવાનું છે. પહોંચી ગયા ભાઈ દુકાને ને દુકાને જે ખુલ્લી નથી તો ખોલી ગઈ ભાઈ. સાફ સફાઈ છે ને દુકાનની બાકી છે તો કરી નાખવી સાફ સફાઈ. બપોર પડી ગઈ ને આવી ગયા મામાના ઘરે બેહવા. તો અત્યારે છે ને મામા છે, મામી બેઠા, મમ્મી બેઠા ને બા બેઠા છે અને આટો મારો આવી ગયા અને ચા પાણી મફત કરી નાખ્યું છે. તો ભાગવી દુકાન બાજુ. તો અત્યારે ભાઈ છે ને વાગી ગયા છે કાંક 4:14 થઈ ગઈ છે. તો અત્યારે સુધી દુકાને આપણે કસ્ટમર હતા તો આપણે હતા દુકાને. અને હવે છે ને ભાઈ ભૂખ લાગી છે, ખાવાનું મારે બાકી હતું તો આપણે વેજી ખાવાને પછી જવાનું છે આપણે બહાર. ક્યાં જવાનું ને એ તમને 1 મિનિટમાં કહી દઈશ. તો 1 મિનિટ સુધી બ્લોગ છે ને ચાલુ રાખજો, એક તો નહીં 1.5-2 મિનિટ હોય જાય, નક્કી નહીં કે બરોબર. તો આપણે જમવાનું નીકળે છે અને દાદરભાઈ આમાં નિશાળ પેપર દઈને વીએ વાત હતું પેલું પેપર કાંક તો બોલ.
હા તું લે, આ તો તું સામાજિક વિજ્ઞાન ને બીજું છે ગુજરાતી, ત્રીજું છે હવે.
હાલો એ તો ભૂલી જાઓ, હું બે જાઉં જમવા, કેમ કે મને લાગી ભૂખ ને મારે જવાનું છે પછી રાતે. હું આવી ગયો તો ભાઈ પવનભાઈને છે ને એનું કેડિયું દેવા, કેમ કે ભાઈ નવરાત્રીમાં અમે લાવ્યા હતા ને, પણ નવરાત્રીમાં કંઈ પહેરવાનું મુહૂર્ત નથી આવ્યું, તો આમને પડ્યું હતું તો પાછું દેવા આવી ગયા આપણે. હું કહેશો કઈ બે શબ્દ?
કાંઈ નથી કહેવા જેવું.
અત્યારે પહોંચી ગયા હતા આપણે ભાદાઓ રૂખડ મામાના ઘરે અને રૂખડ મામા આપણી હારે આવી ગયા છે.
બાપા સીતારામ બધા મિત્રોને. જોવો એમ છે ને હું ને રોહિતભાઈ ને મારા મિત્રો ખંદાય હારી છે ને બગદાણા હાલીને જાવી છે. તો સપોર્ટ આપતા રહેજો રોહિતભાઈને, સારામાં સારા વ્લોગ બનાવે છે, તો કન્ટિન્યુ એના વિડીયો જોતા રહેજો. જેમ મને સપોર્ટ આપો છો ને એમ તમારે છે ને રોહિતભાઈને સપોર્ટ આપવાનો છે અને પ્રેમથી છે ને કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો.
તો આપણે યાર આ ભાઈ છે, શું નામ તમારું મિત્ર?
મારું નામ પ્રદીપ.
પ્રદીપભાઈ, તમારું?
અમારું એસકે ડાબી.
એસકે ડાબીભાઈ. તો ભાઈ બધા આપણી હારવાર છે, તો જવાનું છે બગદાણા પગપાળા, એટલે કે બોલે તો હાલીને તો નીકળ્યું બધા ધીરે ધીરે, કેટલું હાલવી ખબર નથી કાંઈ. આમાં અમારા મળી ગયો અમારા ગારો. જો રૂખડ મામા અમને છે ને આવા રોડેથી હાલીને લઈ જાય છે. અને ભાઈ સનસેટનું લોકેશન જોવો તમે કહો, કોકની વાડીઓના શેઢા કાપતા કાપતા આવી ગયો છે ભાઈ રોડ, અને લોકેશન થઈ ગયું છે અંદર જ. હું દે હાથમી ગયો છે, બધા મિત્રો મિત્રો હાલ્યા જ આવ્યું છે. અને અમારા વધામણા થઈ ગયા છે થોડા ઘણા, તો રૂખડ મામાના ફેન ફોલોઈંગ મળી ગયા છે, તો રૂખડ મામા ગયા છે મળવા. અને આ પાર્ટી અમારે બે છે ને આટા જ મારે, હાલવાનું કાંઈ ભેગું જ નહોતું. 5 મિનિટ હાલવી ને કે ઊભું રહેવાનું થાય, કેમ કે રૂખડ મામાની ભાઈ ઊભા રહી ગયા ચા પીવા હોટલે.
હા હો.
ઊભા રહી ગયા કેમ કે રૂખડ મામાની ફોલોઈંગ વધી ગઈ, તો ઘરે લઈ જાય છે મામાને. શું કેવું તો?
તો આપણે આ જઈશું.
હાલો હાલો, બાકી જગ્યા બોલાવી. હવે રૂખડ મામાને છોકરા ભરીને લઈ જાય. મામા, પબ્લિક નો સપોર્ટ કેવો છે?
અરે ભલા માણસ, એમાં કાંઈ ઘટે જ નહીં. આમ જુઓ મારા નાના નાના સબસ્ક્રાઇબ મને મળી જશે. હલા મારો વિડીયો જોવો જોવો તો પ્રેમથી બોલો બાપા સીતારામ. મારો નાનો અમથો ભાઈ બનારી છે તીર્થભાઈ, મજા આવી ને મારા રી? તો પ્રેમથી છે ને બાપા સીતારામ બોલજો ને કોમેન્ટમાં છે ને બાપા સીતારામ લખજો.
ભાઈ છે ને નાનો એવો હોલ્ડ લઈ લીધો છે અમે, કેમ કે ચા પાણી પીવાના હતા અમારે.
પીધા પીધા.
પીધા ચા પાણી. અમે હોલ્ડ કર્યો તો નાનો એવો, તો ચા પાણી પીને ઘડીક બેઠા પછી અમે બધા નીકળી ગયા અમારી મંજિલ તરફ પાછા.
અરે મિત્રોનો એવો સપોર્ટ છે ને ભલા માણસ, વાત પૂછો માં. આમ જુઓ જ્યાં ઊભા રહેવી ને ત્યાં તરત છે ને મિત્રો હંધા એમ કે ફોટો પાડવો છે મામા. આવો ને આવો સપોર્ટ આપતા રહેજો. આવતી સૌદેશે પાછો હું તમતાર આવવાનો છું હાલીન, અને આવો ને આવો મનોરંજન કરાવતો રહીશ. અને મારા વ્લોગમાં પાછા છે ને સપોર્ટ આપતા રહેજો અને તમારા મિત્રોને કહેજો કે છે ને મામાની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખે. અને આ મારા મિત્ર છે રોહિતભાઈ, એની ચેનલને સપોર્ટ આપતા રહેજો પાછા. કા રોહિતભાઈ?
હા, બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
બધા મિત્રોને હું પાલીતાણાનો રૂખડ ભલા માણસ, હું બગદાણા હાલીને જાઉં છું ને આમ જુઓ મારા ખાસ મિત્રો મારી હારી છે.
ભાઈ છે ને અમે પોગી ગયા ફાઇનલી ઠાડેશ. આ બોડિયું મળી ગયું છે ઠાડેશનું, જોયું તો નથી એક કહીએ.
મળી ગયું છે ઠાડેનું
આપણા ફૂલ બાકાજી છે હવે, એટલે આપણે બગદાણા સુધી છે મોરે મોરો રહેવાનો છે. અહીંથી હવે શરૂ થાય છે મોરે મોરો.
તો અમે છે ને બધા વિચાર કરી લીધો છે અલગ કે ભાઈ સોડા બોડા બધાને કાઢી નાખવાના છે, પેલા પેલા ભરી લેવાના.
હવે તો આ પગ થાકી ગયા છે, આનું કઈક કરવું પડશે હવે.
અને રૂખડો બધો ફોલોવરમાં છે, ઠેઠો ઠેઠ તેની ભાઈ ફોલોઈંગ છે ને ઊભી જ રાખી દે ફોટા પાડવા. એમાં છે ને હવે સોડાના 500 મળી જાય, બધા પીવા મળ્યા સોડા, અને આ ખાલી કરી નાખી.
ખાલી કરી નાખી હો.
પછી બ્લોગ યાદ આવ્યો. ઠાડે છોટા ને ઠળિયા પોગવામાં છે ને આ પાછા ફોલોવર મળી ગયા અમારા રૂખડ દાદાના. ફાઇનલી બગદાણા આપણે રહ્યું છે ખાલી 11 કિલોમીટર ને છે ને ભાઈ, અમે રસ્તામાં લઈ લીધો નાનો એવો હોલ્ડ, કેમ કે ભાઈ બધા થાકી ગયા હતા ને બધાને લાગી હતી થોડીક થોડીક ભૂખ.
પૂરેપૂરી ભૂખ લાગી હતી હો.
થાકોડો કેમ લાગ્યો?
અરે બહુ લાગ્યો.
દોસ્ત યાદ બી આવ્યો તો ગાડીમાં બેહીને મામા એ જ હતો ને. તમારા તબિયત પાણી કેમ રહ્યા?
આપણે શું વાંધો હોય ભલા માણસ,
બાપાની દયા.
bapa sitaram.
હા ભાઈ,
bapa sitaram. ગાંઠિયા હાલો, ગાંઠિયા ચા નાસ્તો કરવા.
હવે ગાંઠિયા એવું લઈ લીધું છે. હવે મજરો મજરો થઈ ગયા છે બધા હાલતા.
ગો.
bapa sitaram.
bapa sitaram બધાને.
તો હું પાલીતાણાનો રૂખડ ભલા માણસ, હું બગદાણા હાલીને જાઉં છું અને આમ જોવો સરસ મજાની ઢીંગલી મને મળી ગઈ છે. તમારું નામ કહી દો.
ઝાલા હેમાંશીબા.
તો મિત્રો હું તો બગદાણા હાલીને જાઉં છું એટલે છે ને હું તો હરપલ હંધાઈને આનંદ કરાવું જ છું, પણ આ બેન છે ને ઇન્સ્ટાગ્રામમાં છે ને મિની વ્લોગ બનાવીને હંધાઈને મનોરંજન કરાવે છે. તો તમારી ઇન્સ્ટાગ્રામની આઈડી કહી દો.
રાણા 96 93.
તો મિત્રો આ બેનને તે છે ને થોડો ઘણો સપોર્ટ આપતા રહેજો. અને હું તો રૂખડ મામા, હું તો હરપલ હંધાઈને ખુશ કરું જ છું અને આનંદ કરાવું છું. તો આ બેનને થોડો ઘણો સપોર્ટ આપતા રહેજો. bapa sitaram.
હવે ફાઇનલ અત્યારે છે ને અમે રાળગોળ પોગી ગયા છીએ અને આપણા મઢે હવે છે ને ખાલી બગદાણા રહ્યું છે અમારા 5 જ કિલોમીટર. તો બધા હાલ્યા જવી છે ને ટાટિયાભાઈ છે ને મારા ભરાઈ ગયા છે અને એક આ બે ના ટાટિયા ભરાઈ ગયા ને
બહુ થાકી ગયા છે.
હા પતી ગયા છે બધા.
પતી ગયા છે હવે.
અને મામાની તો આમ બેહવા આવી ગયા બધા. હવે છે ને ફૂલે ફૂલ આપી ગયા ને બધા હવે વાહે રહી ગયા છે અને અમે આગળ વી આવ્યા. થોડુંક દોડ્યા, હા આપી ગયા. અને ભાઈ મંદિર ખાલી એટલું આગું છે ને, આ બધી લાઇટો થાય ને જો આયા અત્યારે બ્લરમાં નહીં બતાતી હોય પણ લાઇટો થાય ને મંદિર એટલું દાગું છે. શું કેવું?
પૂરેપૂરા થાકી ગયા.
હવે પાણીનું ફાટવા મળી પગની હાવ. હવે જો હાવ 0 કિલોમીટર છે, 1 કિલોમીટરનું છે આ બોડી હોય છે.
એવું છે તો આગળ
1 કિલોમીટરનું છે જે 1 કિલોમીટર 5 કિલોમીટર વહી જતા ને ત્યાં અમે રાળગોળ છે ને બધા સૂઈ ગયા હતા, કેમ કે ફૂલ થાકી ગયા હતા. પછી જાગીને મોટું મોટું ધોયું અને ભાગ્યા. પછી આ ભાઈ રમકાયું છે કાંઈ પછી 5 કિલોમીટર કાંઈ પણ નિયમને ખબર નથી, પણ છેલ્લો 1 કિલોમીટર કાપું છે ને અહીંથી ત્યાં સુધી, ખાલી અહીંથી આવ્યા સુધી મંદિરે તો એને કપાય એમ.
ભાઈ છે ને અમે બગદાણા પોગી ગયા છે ને સામું છે મંદિર.
તો મિત્રો, અમે તો બગદાણા પૂગી ગયા છે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને અહીંયા આપણે છે ને વિડીયોને આપવાનો છે એન્ડ. તો આપણે મળીશું બીજા પાર્ટમાં. તો છે ને બીજા પાર્ટમાં પાછા સપોર્ટ આપતા રહેજો. આ તો રૂખડ મામા અને ભાણો ભાણો બે હોય ને હારી થાય ને એટલે મોજ જ કરાવે. તો બીજા પાર્ટમાં કન્ટિન્યુ રહેજો.